Jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું વિડીયોની અંદર, જો તમારે મગફળીની અંદર આ પ્રકારના chaya થતા હોય તો એનું આપણે કઈ રીતના નિરાકરણ લાવી શકીએ દવા છાંટીને, એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ આ જે chaya છે, બરાબર, તો આને આપણે દવા કઈ રીતના છાંટીએ અને કઈ દવા છાંટીએ જેથી કરીને આને આપણે ખેતરમાંથી હાવ નાશ કરી શકીએ. આ એક એવું ખડ છે મિત્રો જે આ જીદી ખડ કહેવામાં આવે. આને આપણે ગમે એટલું તમે ધ્યાન રાખો, જો એકવાર તમારા ખેતરમાં આવી ગયો તો આને કાઢવો બહુ મુશ્કેલ છે. આનું કામ કેવું છે મિત્રો, જે આપણે માણસને જે કેન્સર થતું હોય, એકવાર કેન્સરની શરૂઆત થઈ ગઈ તો પછી એ બહુ ચાન્સ ઓછા છે એની અંદર. તો આનું પણ એ જ છે કે એકવાર chaya તમારી જમીનની અંદર આવી ગયા તો એને પાછું chaya મુક્ત જમીન તમારે બનાવવી હોય મિત્રો તો એ બહુ ઝાઝો ટાઈમ લાગી જાય. અને અમુક અમુક ખેડૂત મિત્રો તો એવા છે કે જે ઘણી બધી દવા છાંટી, આ તે આટલી મહેનત કરે, છેલ્લે થાકીને મેલી દેતા હોય છે. તો આજે આપણે એના વિશે જ વાત કરશું મિત્રો કે દવા કઈ છાંટવી, કઈ result સારું મળે. તો આમ આપણે જોવા જઈએ મિત્રો તો એગ્રોવાળા તમે chaya જો તમારે થતા હોય તો તમે ઘણી બધી મહેનત કરી જાય, ઘણા બધા એગ્રોમાં ગયા હો, તો એગ્રોવાળાની ભલામણ છે જ નહીં કે છૈયામાં નથી આવતી, અથવા જો એ કહે કે દવા આવે તો એની અંદર કહે કે બહુ result મળતું નથી. તો આપણે એક ગઈ સાલ આ વિડીયો બનાવ્યો હતો અને મારા ખેતરમાં છાંટેલું છે એ પણ હું તમને બતાવીશ. અહીંયા તમે જોઈ શકો, આમાં એટલામાં અઢી ત્રણ વીઘામાં આમાં છાંટી નહોતી દવા, આ બીજું કટકું છે. તો આની અંદર અત્યારે પાછળ તમને દેખાય જ છે કે chaya અત્યારે ઊભા છે. અને બીજું આપણે દસ વીઘાનું કટકું છે એની અંદર છાંટી હતી, તો અત્યારે એમાં chaya ક્યાંય દેખાતા નથી મિત્રો. આપણે આગળ વિડીયોમાં એવું તમને બતાવીશ કે કેટલું તમને ફેર લાગે અત્યારે આમાં આપણે જોશું અને બાજુના ખેતરમાં જોવું તો result આપણને સો ટકા સારામાં સારું જ મળ્યું હતું. તો પહેલાં આપણે result મિત્રો જરાક result ચેક કરી લઈએ, પછી આપણે એનું દવાનું ને એ જોઈએ. તો મિત્રો જુઓ, અત્યારે અહીંયા અમારે આ રીતના chaya છે. આ ખેતરમાં આપણે chaya છે, આમાં મેં દવા નહોતી છાંટી અને આ બાજુનું ખેતર છે એમાં દવા છાંટેલી હતી. તો આમાં તમે જોઈ શકો આ chaya આ આમનામ છે, આ એટલા લગભગ અઢી બે અઢી વીઘાની અંદર chaya છે. આમાં જો આ રીતના છે. તો આ નેદવાથી તો મિત્રો શક્ય છે જ નહીં કે આપણે આને કંટ્રોલમાં લાવી શકીએ. અને આપણે બાજુના ખેતરમાં જોઈએ મિત્રો. અને તમારે જો મિત્રો chaya થતા હોય તો તમે કહો કે આ ખેતરમાં chaya ગઈ સાલ ફૂલ હતા. ફૂલ એટલે મિત્રો વાત કરીએ ને તો અહીંથી તમને સામી નાળિયેરી દેખાય ત્યાં સુધી આની હાયરું દેખાતું નહીં, એ પ્રકારના chaya હતા. અને અત્યારે તમે જોવો આમાં તમને નજર સામે દેખાય કે આમાં chaya છે કે નથી, જોઈ શકો તમે. આમાં ગોતવા જઈએ ને મિત્રો તો ભાગ્યે ક્યાંક છૈયો જોવા મળે, બાકી આ તો ખડ ને એ જ છે. બાકી આ છૈયો તમને ક્યાંક જોવા મળશે, એટલો તો કંઈ નડે નહીં. તો આ પ્રકારનું મિત્રો આપણને result મળ્યું હતું. તમે અહીંથી શેઢા સુધી જોવો તો તમને હાયરું ક્યાંય દેખાતું નહીં, એ પ્રકારનો છૈયો હતો. અને મુખ્યત્વે તો આ બાજુ તો વધારે હતો મિત્રો. આપણે વિડીયોમાં ગયા વિડીયોમાં પણ બતાવેલું છે, તમે હું તમને વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે એમાંથી જોઈ શકો કે કેવું આપણે ગઈ સાલ છૈયો હતો અને આ વખતે આમાં તમે જોઈ શકો મિત્રો, ખૂબ સારું result મળ્યું છે. આપણે શિયાળુ ઘઉં હતા તો એની અંદર પણ કંઈ આપણને પ્રશ્ન આવ્યો નથી. હવે આપણે વાત કરીએ મિત્રો દવા વિશેની. તો દવા જોવા જઈએ ને મિત્રો તો આપણે સ્ટાન્ડર્ડ કંપનીની દવા છાંટેલી હતી. આ તમે જોઈ શકો, આ જો ગઈ સાલની મારે થોડીક વધેલી છે દવા. આ છે BASF નું છે, Basagram છે. એની અંદર આપણે કન્ટેન્ટ જોવા જઈએ ને મિત્રો તો બેન્ટાઝોલ છે, ચારસો એંસી ગ્રામ પ્રતિ લીટર એસએલ ફોર્મમાં આવે છે. આ આઠસો એમએલનું આવે છે અને ભાવનો તો મિત્રો એક્ઝેક્ટ આઈડિયા નથી, અત્યારે તમે એગ્રોમાં જઈને તપાસ કરી લ્યો. અને આનું પ્રમાણની વાત કરીએ મિત્રો તો એંસી એંસી એમએલ એક પંપની અંદર નાખવાનું અને ભેગું આપણે નાખેલું છે આ targa super છે. targa સુપરનું પ્રમાણ આપણે ચાલીસ એમએલ રાખ્યું હતું. બેયનું કોમ્બિનેશન કરીને મિત્રો આપણે છાંટેલું હતું તો આપણને ખૂબ સારું એવું result મળ્યું હતું આની અંદર. તો તમારે જો chaya હોય મિત્રો તો આ રીતના તમે છાંટો અને ટ્રાય કરો. હું તમને નથી કહેતો કે તમે આખા ખેતરની અંદર ટ્રાય કરો, તમે થોડાકમાં ટ્રાય કરો. અને છાંટવાનું હોય મિત્રો તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર પણ નાખી દઈશ, તમે ફોન કરી અને વાતચીત કરી શકો કઈ રીતના છાંટવી, એની શું પ્રોસેસ હોય, તમને ચોક્કસ જવાબ હું આપીશ. તો મિત્રો આ કોઈ સ્પોન્સર વિડીયો કે એવું કોઈ નથી, આપણે ગઈ સાલ છાંટેલું હતું અને આપણને સારું પરિણામ મળ્યું છે. તો એના વિશે ગયા વિડીયોની અંદર ઘણા મિત્રોની કોમેન્ટ હતી, એમાં મેં નંબર નહોતા આપેલા, પણ આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર આપી દઈશ, તમે વાતચીત કરો કઈ રીતના છે, શું છે છાંટવું, result મળે ના મળે, તમે થોડાકમાં ટ્રાય કરો, ખૂબ સારું result મળશે મિત્રો. જો chaya થતા હોય તો એકવાર આ દવાનો તમે ટ્રાય કરો. એગ્રોવાળા ભલે ના પાડતા હોય પણ તમે એકવાર ટ્રાય કરો, result ખૂબ સારું મળશે. તો વીડિયો બીજા બધા ગ્રુપની અંદર વિડીયોને શેર જરૂર કરજો મિત્રો, અથવા તમારા આડોશી પાડોશી કોઈને જો chaya થતા હોય તો એકવાર આ વિડીયો જરૂર શેર કરજો મિત્રો. ધન્યવાદ.